સ્વાગત છે આપનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. ધોરણ 10નું પરિણામ પણ આવી પહોંચ્યું છે. જૂનાગઢના અનેક તેજસ્વી વિદ્યાર્થીઓએ ફરીથી એકવાર જૂનાગઢનો ડંકો વગાડ્યો છે. ત્યારે બોર્ડના આ પરિણામની પરંપરા સાથે આપણે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 10નું પરિણામ જાહેર. 86.82% પરિણામ જાહેર થયું. 46,000થી વધુ વિદ્યાર્થીઓ ગુજરાતીમાં થયા નાપાસ. જૂનાગઢ જિલ્લા કેન્દ્રનું 78.26% પરિણામમાં નોબલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ફરીથી એકવાર વિજય પતાકા લહેરાવ્યા. સંચાલક શ્રી સહિત શાળા પરિવારે આપ્યા અભિનંદન. 46 વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યો A1 grade. ગણિત જેવા અઘરા વિષયમાં 100માંથી 100 ગુણ મેળવીને ખાનગી ટ્યુશન ક્લાસીસના સંચાલક અને વિદ્યાર્થીઓએ ફરીથી એકવાર વિજયોત્સવની કરી ઉજવણી. જૂનાગઢમાં લોહાણા સમાજ દ્વારા 41માં સમૂહ યજ્ઞ પવિત્ર સંસ્કારમાં 9 બટુકોને આપવામાં આવ્યા જનોઈ. અને વંથલી તાલુકાના રવની ગામે વાડીએ સૂતેલા પિતા પુત્રની કરપીણ હત્યા, સમગ્ર પંથકમાં સનસનાટી. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.